એને શું સામે ઓલો ધ્યાનમ છે ને એ પણ
અને ઐશ્વર્યા ગામથી અમિત રિંકલ બ્લોક કરીને છે દિનચર્યા રોજ.
પૈસા કમાવો પણ હારો હાર તમે વાપરતા જાઓ. અને આ ભરેલ ટમેટાનું શાક છે, રોટી છે, છાશ છે. અને આવી રીતે નાના છોકરાઓને કોઈકને કોઈકને ખુશ કરો, કાંઈક ને કાંઈક ખવડાવો. ગુડ મોર્નિંગ અમરેલી કાઠિયાવાડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં. અને આજે તમને ફર્સ્ટ સેમ બતાવી દઉં. સેમ અત્યારે બારીમાંથી જોવે છે. સેમ સેમ એને શું સામે ઓલો ધ્યાનમ છે ને એ પણ સેમનો ગાંડો શોખીન છે અને સેમ પણ એનો, એટલે એને જોવા માટે અત્યારે બેસી જાય છે. જો તમને ધ્યાનમ બતાડું, આ નાનકડો બાબો છે ધ્યાનમ, એને જોવા માટે થઈને સેમ ત્યાં બેસી જાય છે. અને આપણે આપણા ઓફિસ માટે એક સરસ મજાની નવી બેગ આવી ગઈ છે. તમને એમ લાગશે કે મેં ખરીદી કરી, પણ હાર્દિકભાઈ સેંજળિયા શ્રીજી મોબાઈલ, એણે આપણને ગિફ્ટ આપી કે ભાઈ એડવોકેટ શ્રી માંજરિયા સાહેબ, તમને કે ઓફિસે જાઓ તો એના માટે સરસ મજાની એક બેગ ગિફ્ટ આપું. તો હાર્દિકભાઈ thank you, Shreeji mobile, તમારા તરફથી આવી સરસ મને ગિફ્ટ મળી. અને હવે આપણા ઓફિસના તમામ ડોક્યુમેન્ટ વ્યવસ્થિત આમાં સેટ થઈ જશે. અને બજારમાં જવાનું છે તો હવે આપણે બજારમાં જઈએ. હું તમને કહીશ નહીં, સરપ્રાઈઝ આપીશ, કારણ કે હું 2-3 દિવસથી કહું છું કે આપણે આ લેવા જવું, ઓલું લેવા જવું, પણ અનુકૂળતા આવતી નથી. ક્યારેક દિવ્યેશભાઈ ન હોય ને એવું અલગ અલગ તકલીફો હોય બધી. તો બજારમાં જઈ તમને દેખાડશું. અને હમણાં બહાર નીકળીએ એટલે તમને હું તાજણ ને કેસર ને સમ્રાટ ને અર્જુન ને એ પણ બતાડી દઉં. તો બ્લોગમાં બન્યા રહેજો. જો તમને પસંદ આવતું હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો. 2-3 દિવસથી હું કહેતો હતો કે દિવ્યેશભાઈની આપણે ગિમ્બલ જોવા જવું છે, તો આપણે ગિમ્બલ જોવા આવી ગયા. અને ડ્રોનની પણ ઈચ્છા છે, તો એ પણ આજે આપણે જોઈ લઈ કે ડ્રોન કેવું આવશે, કેવી રીતે ઓપરેટ થશે. અને દિવ્યેશભાઈ એકદમ સરસ મજાનું સમજાવશે આપણને. અને આપણે ગોપ્રો કેમેરો જે લીધો હીરો 12, એ પણ આપણે અહીંથી જ લીધો છે. તો આપણે ખોડિયાર મોબાઈલ ફોટો ગુડ્સમાં આવી ગયા અને હવે પૂછીએ, કેમ છો ભાઈ?
મજામાં.
મોજે મોજ. તમે ગોપ્રો કેમેરો આપ્યો હીરો 12, પણ રિઝલ્ટ એટલે શબ્દો નથી મળતા, એટલું મસ્ત ગજબ. હવે આજે આપણે ગિમ્બલ જોઈ છે અને ડ્રોનમાં કઈ?
ડ્રોનમાં Air 3S નવું વેરિયન્ટ અપડેટ છે, અટાણનું લેટેસ્ટ.
હા, એના બેનિફિટ બધાય?
એક નંબર જોરદાર, અટાણનું લેટેસ્ટ છે, 15 દી પહેલા લોન્ચ થયું છે.
હા, એર 3S.
Air 3S.
એ ઓપન કરીને જોઈ શકાય કે પેક હોય?
પેક હોય.
બીજું કઈ ડેમો પીસ કરો તમારી પાસે એવો કઈ?
નહીં.
આમ રિઝલ્ટનો થોડોક આઈડિયા નથી. દિવ્યેશભાઈ ક્યાં છે?
4K result આવે. દિવ્યેશભાઈ આવે હમણાં.
હા, તો દિવ્યેશભાઈ હમણાં આવે એટલે આપણે જોઈ લઈએ, બરોબર, કે શું છે એમ. અને ગિમ્બલ પણ જોવાનું છે. ઓલું આ જે 16 પ્રો મેક્સ છે ને, એ સેટ થાય ને એ રીતનું મને દિવ્યેશભાઈ એમ કીધું તમે આવો એટલે તમને બતાવી દઉં, તો એ પણ આપણે જોઈ લઈએ, બરાબર?
પાકો.
આપણને તો આ મગજમાં પૂરેપૂરું બેહી ગયું છે, પણ આપણને માહિતી નથી, તો આપણને દિવ્યેશભાઈ માહિતી આપશે કે આ લેવું કે નહીં, કેમ થાય એમ. બોલો દિવ્યેશભાઈ, આ કેવું લાગશે?
સારી વસ્તુ છે એર 3S. ઘણા બધા યુટ્યુબ બ્લોગરો અને આપણી પાસેથી લઈ જાય છે અને અત્યારનું છેલ્લું વર્ઝન, એટલે આ લગભગ 15 દિવસથી 20 દિવસ પહેલા જ લોન્ચ કરેલું છે. એર 3S update model છે, સ્માર્ટ રિમોટ સાથે. આ એક પેટ્રોલ બુલેટ છે, હાંકવા વાળામાં તાકાત જોઈ.
એમ
હા, જેમ લીવર જેમ બુલેટ કેમ ભાગે, એમ હાંકવા વાળામાં તાકાત જોઈ.
આમ કેટલુંક દૂર?
જેટલું મોકલવું એટલું વહી જાય. 8 કિલોમીટરની રેન્જ છે.
8 કિલોમીટર દૂર જાય.
હા, ઊંચાઈમાં તમારા છાતીમાં તાકાત હોવી જોઈએ ઓવરટેક કરવાની ગાડીની, એમ જાય.
અને ઊંચાઈમાં એમ. અને બીજું આમાં કાંઈ સ્પેશિયલ આમ ફાવતું હોવું જોઈએ કે ગમે એ હલાવી શકે ઓપરેટ
ના, ગમે હલાવીએ કે 5 મિનિટમાં શીખાય છે. 4K આઉટપુટ છે, એમાં રેઝ્યુલેશન કાઢે એવું તો આપણી પાસે ટીવી નથી, અમુક રેઝ્યુલેશન ડાઉન કરીને પ્લે કરવું પડશે.
એમ? ઓકે.
હા,
બીજું આમ ઘણી વાર એવું કહેતા હોય કે ડ્રોન પડી ગયું, તૂટી ફૂટી ગયું, તો એવું શક્યતા ખરી એવી કઈ?
નહીં, એ તો માણસ કરતા જાજી ટેકનોલોજી, એ ટેકનોલોજી તમને 10 ફૂટ આગેથી ના પાડે કે આ જગ્યામાં વસ્તુ નથી જાય, પછી તમે પરાણે નાખો તો શું થાય?
ઓકે ઓકે, સમજો ઝાડમાં ભટકાઈ જાય ને કોઈ તારમાં ભટકાઈ જાય નહીં.
નો ઝાડ લીમડા પાસે લીમડો તાર દિવાલથી 10 ફૂટ આગું ઉભું રહે, એમાં ટોટલ 10 સેન્સર આવે ફરતા.
10 સેન્સર.
10 સેન્સર આવે, તમને ઇન્ડિકેશન રિમોટમાં બતાવે. માણસ કરતા જાજી બુદ્ધિ છે એમાં.
ઓહો, અને લેટેસ્ટ મોડલ.
લેટેસ્ટ છેલ્લું અપડેટ એર 3S wedding સિનેમેટોગ્રાફીમાં હાલે છે, તો આપણે યુટ્યુબ બ્લોગમાં તો ગાજ કરવાનું જ ને.
અરે ગજબ છે. પણ મેં તો આમ જોઈને મને એવું લાગ્યું ને, આપણે ઘણા સમયથી ઈચ્છા હતી, તો મેં કીધું કાંઈક વસાવી લઈએ હવે તો મજા આવે, કારણ કે અમારા સબસ્ક્રાઈબરોને દિવસે દિવસે મજા આવતી જાય છે.
હા હા
વ્લોગમાં કાંઈક ને કાંઈક નવું નવું તમે જોતા હશો. હમણાં સેમની ધડબડાટી છે અને કેસરને ઓલો અર્જુન આવ્યો, બરોબર?
હા હા
તો આપણે વધારે માહિતી જોઈ લઈએ, મેળવી લઈએ, પછી કરીએ કાંઈક ફાઇનલ. બીજું કે દિવ્યેશભાઈ, આ એર 3S છે, હવે હું તો લઉં, પણ આવું કોઈ યુટ્યુબરે લીધું હોય, તમારી પાસેથી કોઈ આવ્યા હોય કસ્ટમર, એવા કોઈ ખરા?
આપણી પાસે હજી 4-5 દિવસ પહેલા જ બાબરાના ઈશ્વરીયા ગામથી અમિત રિંકલ બ્લોગ કરીને છે, દિનચર્યા રોજની હોય ને કે ઉઠે તે સાંજે સુવે ત્યાં સુધી રામ રામ ને સીતારામ વાળા જે બેન છે, હા
હા હા હા, ઓલા રામ રામ ને સીતારામ વાળા. હા, એ અમિતભાઈ ને રિંકલબેન આપણા પરિચિત છે, આપણે એની ત્યાં જઈ આવ્યા છીએ ને આપણે સાથે બ્લોગે બનાવ્યો હતો.
હા, એ અમિત રિંકલ બ્લોગ એ આ એર 3S જ મારી પાસેથી લઈ ગયા છે ને એ યુટ્યુબમાં ફેમસ છે અને યુટ્યુબ માટે જ એણે સ્પેશિયલ આ એર 3S drone purchase કર્યું છે એમની માટે જ.
હા હા, બરાબર બરાબર. તો હવે અમિત રિંકલ બ્લોગ્સ અમિતભાઈએ જો લીધું હોય તો એ પરફેક્ટ જ લીધું હોય, અને તમે દીધું હોય એ સોલિડ જ દીધું હોય, તો હવે કઈ બીજું વિચારવાનું થતું નથી ને ક્યાંય ફરવાનું થતું નથી.
ઘણી વાર એવું આપણે સાંભળતા હોય કે આખા ગુજરાતમાં તમારે ડંકો વાગે છે તમારો, પણ એ આપણને કલ્પના ન હોય. પણ તમારી પાસે જે કોઈ લેવા આવે છે ને એની ઉપરથી હવે એવું લાગે છે કે ભાઈ તમારી સર્વિસ, તમારો ભાવ બધું સરસ હશે તો જ કસ્ટમરો તમારી પાસે આવતા હોય.
આપણી પાસે જુનાગઢના બ્લોગરો જે છે ગિરનારની ટ્રેકિંગની બ્લોગિંગ કરે છે. જુનાગઢના બ્લોગરો ગોપ્રો, DRONE ઘણા બધા લઈ જાય છે. બહારથી જે યુટ્યુબર હોય આપણે સોશિયલ મીડિયાના કોન્ટેક્ટથી ઘણા બધા કોન્ટેક્ટ કરે છે.
પછી ઓલા દીપેનભાઈ છે આપણે એક પરમાર અહીંયા,
હા, દીપેનભાઈ પરમાર છે, પરમાર કન્સલ્ટન્સી, એમની પાસે DRONE છે, કેમેરા છે.
એ મને કહેતા હતા કે મેં તમારી પાસેથી લીધું છે એમ.
હા, એ તો કંપનીના બ્રાન્ડ એમ્બેસેડર સેલિબ્રિટી તરીકે એમની જે સોની કંપનીમાં પોતાની ક્લિકો ચડે છે.
ઓહો,
વાઇલ્ડ લાઈફની જે છે, જંગલમાં સિંહ છે, પશુ પક્ષી છે, પ્રાણી, વાઇલ્ડ લાઈફની, હા, પરફેક્ટ જનાવરની ફોટોગ્રાફી કરેલી છે.
વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. હા, એ મને ખ્યાલ છે ને. પણ એ જુઓ ને, હું તમારી પાસે DRONE ફર્સ્ટ ટાઈમ લેવા આવ્યો, બાકી આપણે ગોપ્રો હીરો 12 લીધો તો તમે કીધું કે આખું વીચીને લઈ જાઓ, તો આપણે કદાચ 60-70 હજાર રૂપિયા નાખ્યા, એની સામે મસ્ત રિઝલ્ટ ને બધું છે.
હા હા, આપણે તો ઘણું બધું પરચેસ કર્યું છે ને મારે ત્યાંથી, કેમેરા, ગોપ્રો, માઇક, હા, અને કમિંગ સૂનમાં તો DRONE છે જ હજી પરચેસમાં.
હા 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 હા, DRONE એક બાકી છે હવે.
હા
અને પછી આપણે ઓલા રોડના લેવાના થશે, એ રાખો છો?
હા, રોડ ગોટું છે ને.
હા, તો એ પણ આપણે આની પછી એનો વારો રાખશું, તો એ લઈ લેશું.
હા, ઓકે.
આપણને આપણે એક જૂના મિત્ર 21 વર્ષ પછી મળી ગયા, ગોવિંદભાઈ, અને ખૂબ જ ખુશી થઈ. એ થોડાક ઓળખવામાં એવું થયું કે ભાઈ મને ઓળખાતા નથી એમ, કારણ કે હું દિવસે દિવસે યંગ થતો જાઉં છું, એટલે એને ખ્યાલ ન આવ્યો હોય. તો પછી ઓળખાણ થઈ ગઈ કે ભાઈ 21 વર્ષે મળ્યા ગોવિંદભાઈ.
સાચી વાત બાપુ, સાચી વાત.
હું ફૂલ મોજે મોજ.
અરે અરે માંજરિયા બાપુ, એકદમ મજામાં, એકદમ મજામાં દાદા. તમને મળીને બહુ આનંદ થયો.
બસ આપણે આવા યુટ્યુબ કાંઈક કરીએ છીએ, વકીલાત કરીએ છીએ, અને કાંઈક એક બે ફાર્મ છે, અને બે ઘોડી, બે વછેરા, બુલેટ રાઈડ છે, અને આવું બધું કાંઈક ને કાંઈક અલગ અલગ શોખ પૂરા કરતા રહીએ. લોકો પૈસા કમાવાની પાછળ દોડે છે, હું એમ કહું છું પૈસા કમાવો પણ હારોહાર તમે વાપરતા જાઓ, તમારા શોખ જે હોય ને પૂરા કરતા રહ્યો. બાકી નહીતર એવો સમય આવશે કે પૈસાના થપ્પા હશે પણ તમે વાપરવા જેવા નહીં રહ્યા હોય. તો બસ મોજે મોજ રોજે રોજ કરતા જ રહ્યો. આપણે કાંઈક ચા પાણી પીએ, બરાબર?
ચા પાણી પીએ બાપુ, દાદા તમને પગે આપણે ભેગા થઈને બહુ આનંદ થયો.
હાલો હાલો. એમાં શું થાય કે આ બધા અત્યારે કપ આવી ગયા, પણ એમાં ચા પીવો ને તો સ્વાદ નથી આવતો, રકાબીમાં જ સ્વાદ આવે ને એમાંય ચાડિયા વાળા, એટલે એમાં તો સ્વાદ આવશે જ. ઓલા આપણે વ્લોગ નથી બનાવ્યો ઘનુ બાપુ વાળાનો, બસ ઈ ગામના છે. આપણી જૂની ઓફિસ આટો મારવા આવ્યા. કદાચ અગાઉના વ્લોગમાં તમે જોયું હશે, પેલા આપણે અહીંયા બેસતા હતા, પછી હવે આપણે નવી ઓફિસ લીધી એટલે આપણે ત્યાં વયા ગયા. આ પણ બહુ મોટી છે, લાઠી રોડ એટલે કે ભાવનગર સ્ટેટ હાઈવે ઉપર છે. કદાચ સેલ કરી દેશું અથવા ભાડે આપશું, કારણ કે એમનેમ છે, પડી છે. તો આ પણ તમને અત્યારે શેર કરું છું, બતાવું છું. હાલો, પછી બધાને ખાવાનું ચાલુ કરી દેવાનું, બધાને હો ભેગું. વાહ હરીભાઈ વાહ, તમે અમારા સેવામાં સારી મદદ કરો છો.
હાલો, બધાય છોકરાઓ ખાઓ, કોઈ ઝઘડા નહીં કરતા.
ચાલો હવે ઓછી રેત ઓલી એમ.
રેડી ને? શાંતિથી બધે ખાઓ, મોજ કરો. હા, મોજ કરો. મજા આવી ને? હાલો ખાઓ હો. આ તમને બતાડવાનું કારણ એવું છે કે હું કાંઈ ખવડાવું છું એવું તમને બતાડવા માંગતો નથી, પણ તમને એક મેસેજ આપવા માંગુ છું કે હું પાન માવા ધાણા દાળ મને કોઈ વ્યસન નથી. નહીંતર લોકોને માવા ને બીડી સિગરેટ કાંઈક ને કાંઈક વ્યસન હોય, મને કોઈ વ્યસન નથી. પણ મને મોજ છૂટે ત્યારે આ નાના નાના બાળકોને હું આવું બધું ખવડાવું છું. તો એ દ્વારા હું તમને મેસેજ દેવા માંગુ છું કે તમે પણ પાન માવાન ખાતા હોય તો બધું બંધ કરી દો અને આવી રીતે નાના છોકરાઓને કોઈકને કોઈકને ખુશ કરો, કાંઈક ને કાંઈક ખવડાવો. એ મેસેજ દેવા માટે તમને આ ખાસ વ્લોગમાં બતાવું છું. બાકી મારો ઇન્ટરેસ્ટ બીજો કોઈ એવો નથી કે 2-5 રૂપિયાની વસ્તુ ખવડાવું અને તમને હું બતાડું અને વાહ વાહ મેળવું. નીની આવે છે? સેમ. હવે પહોંચી ગયા ઘરે અને સરસ મજાની ડીશ આપણી તૈયાર છે. હવે તમને ખ્યાલ છે કે સુગંધ આવે એટલે આપણાથી રહેવાય નહીં, જમી લેવાનું. અત્યારે લંચ ઉપર આપણે આવી ગયા. ઓફિસનું કામ નહીં થોડુંક હતું એ પતાવ્યું. ગામમાં તમને જે જગ્યાએ ગયા એ તમને બધું બતાવ્યું. આમ જો આ છે ચીબડાની કાચરી, ચીબડા, લાલ મરચાં આપણા ફેવરિટ, આ છે મકાઈ મસ્ત, અને આ ભરેલ ટમેટાનું શાક છે, રોટી છે, છાશ છે અને તળેલા પાપડ છે, ઘઉંના પણ છે અને ચોખાના પણ છે. અને લીંબુ આપણું ફેવરિટ છે. આમ જુઓ લીંબુ, જુઓ લીંબુ તમે એક જો રોજ ખાઈ જાવ ને એટલે તમને જિંદગીમાં કોઈ તકલીફ ન થાય, એટલું બધું સરસ. આજનો બ્લોગ તમે જોયો, તમને કેવો લાગ્યો એ કોમેન્ટ્સમાં જરૂર કહેજો. કારણ કે આજે આપણે જે ડ્રોન જોવા ગયા એ AmitRinkalVlogs, અમિતભાઈએ પણ એ જ ડ્રોન લીધેલું છે, એ આપણે જોયું. અચાનક દિવ્યેશભાઈએ કીધું કે આ અમિતભાઈ એ જ લઈ ગયા છે ડ્રોન અને એ તમને હું એ જ બતાડું છું. તો કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો, બરાબર? લાઇક ને શેર તો તમે કરો જ છો. અને કાટીકડા ફટીકડાના 4-5 અલગ અલગ સબસ્ક્રાઈબરો આપણે આજે ફૂલ કોમેન્ટ્સ કરતા હતા, તો બધાયનો ખૂબ ખૂબ આભાર. બધાયના નામ એક એકના લેવા અત્યારે શક્ય નથી, એટલે હું બધાયનો એક સાથે આભાર માની લઉં છું. ફરી મળશું એક નવા વ્લોગમાં અને અત્યારે અહીં આ વ્લોગને આપણે વિરામ આપીએ છીએ. Good night, take care, bye bye, જય દાન મહારાજ.